DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી વીર સાવરકર માધ્યમિક શાળામાં નમો કમ્પ્યુટર લેબનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યો. ભવ્ય ભારત ફાઉન્ડેશન તથા નીર વૈદ્ય ફાઉન્ડેશન દ્વારા એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆરના સહયોગથી નમો કમ્પ્યુટર લેબોરેટરીનો શુભારંભ ગોરવા ખાતે નગર પ્રાથમિક સંચાલિત વીર સાવરકર હિન્દી પ્રાથમિક શાળા ખાતે વડોદરામાં વિદ્યાર્થીઓના આધુનિક તકનીકી પ્રશિક્ષણ અર્થે એક પહેલની સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની માધ્યમિક શાળામાં 10 જેટલા કમ્પ્યુટર, 250 જેટલી નોટબુક ડોનેટ કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના તકનીકી પ્રશિક્ષણ અર્થે નમો કમ્પ્યુટર લેબનો શુભારંભ પ્રસંગે ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિજય પટેલ, વીર સાવરકર માધ્યમિક શાળાના આચાર્ય રોહિત ગહલોત, ભવ્ય ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક રંગમ ત્રિવેદી, પ્રોજેક્ટ જ્ઞાનોદધિના સંયોજક રૂકમિલ શાહ, એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિઓ, મહાનુભાવો સહિત વીર સાવરકર માધ્યમિક શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વીર સાવરકર પ્રાથમિક શાળામાં આજે ભવ્ય ભારત ફાઉન્ડેશન અને એલ્કોન લેબોરેટરી પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીના સહયોગથી આજે કોમ્પ્યુટર લેબ, નવો કોમ્પ્યુટર લેબ અને આશરે 10 જેટલા કોમ્પ્યુટર ધરાવતી આ લેબ વાલા વિદ્યાર્થી બાળકોને અર્પણ કરવામાં આવી છે. હું ભવ્ય ભારત ફાઉન્ડેશનના તમામ અમારા જે યુવાનો છે, એ રંગમભાઈ હોય, રૂકમિલભાઈ હોય, અર્પણભાઈ હોય, વૈદભાઈ હોય, આ તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. એક યુવાનીમાં ડોનેશન કરવું અને એ પણ કોમ્પ્યુટર લેબ આપવી, મેથની લેબ આપવી, કોડિંગની લેબ શિક્ષણ સમિતિની શાળાઓમાં મૂકવી, એ ખૂબ સારું કામ એ અમારા ભવ્ય ભારત ફાઉન્ડેશનના યુવાનો કરી રહ્યા છે. વિદ્યાર્થી બાળકોને પણ ખૂબ મોટો ફાયદો એમના દ્વારા થઈ રહ્યો છે. સાથે ધોરણ 9 જે માધ્યમિક શાળાઓ શિક્ષણ સમિતિ દ્વારા શરૂ કરવામાં આવી છે, એમાં પણ ચોપડા વિતરણનું કામ આ સંસ્થા કરી રહી છે. હું સંસ્થાના તમામ આગેવાનોને શુભકામનાઓ આપું છું.
ગોરવામાં ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા 10 કોમ્પ્યુટરનું આજે કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન થયું છે. અહીં આગળ અમારા ધારાસભ્ય શ્રી આજે કેયુરભાઈ રોકડિયા બી અમારી સાથે જોડાયા હતા અને કેયુરભાઈએ હમણાં કીધું એમ કે આ યુવાનો જે કામ કરી રહ્યા છે એમને ભગવાન એમને હજુ શક્તિ આપે કે સારામાં સારા કામ કરે. કોમ્પ્યુટર લેબ છે, કોડિંગ લેબ છે, મેથ્સની લેબ છે, જે નવા જમાનાની જરૂરિયાત છે, એઆઈ છે, આ બધી જ વસ્તુઓમાં એ લોકો અત્યારે આપણા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એ શાળાના બાળકોને આગળ વધારવા માટે જે પ્રયત્નશીલ છે એના માટે હું રંગમભાઈની ટીમમાં રૂકમિલભાઈ છે કે બધા જ જે કાર્યકર્તાઓ આની જોડે જોડાયેલા જ ભવ્ય ભારત ફાઉન્ડેશન જોડે, આખા ફાઉન્ડેશનને અને ડોનરને દરેકને આજના દિવસે ખૂબ આભાર વ્યક્ત કરું છું કે શિક્ષણ સમિતિની શાળાઓને આગળ લઈ જવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નો ખૂબ આગળ લઈ જશે અને શિક્ષણ સમિતિની શાળાઓ ભવિષ્યમાં ભારતને ભવ્ય બનાવવા માટે આ ભવ્ય ભારત ફાઉન્ડેશન જે મહેનત કરી રહ્યું છે એ 100% એ ભવ્ય ભારત બનાવવાની જે નીવ મૂકી છે આ નીવને ખરેખર યથાર્થ કરશે અને અમારી શાળાના બાળકો આ દેશને એક દિવસ નેતૃત્વ આપે એવી મારી આજના દિવસે પ્રાર્થના છે. આ નમો લેબ છે, નરેન્દ્રભાઈ મોદીના નાના નામની નમો લેબને હવે કહી શકીએ એવી આ નમો લેબ ખૂબ આગળ આ કોમ્પ્યુટરથી આ વિશ્વને, આ દેશને વિશ્વ જોડે જોડવાનું કામ કરશે. એના માટે આજના દિવસે ફરીથી એકવાર આ બધી ટીમનો આભાર માનું છું અને મારી વાણીને વિરામ. ભારત માતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળાઓમાં એલ્કોન લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ જ્ઞાનોદધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંતર્ગત આપણી આ 10 કોમ્પ્યુટર ધરાવતી કોમ્પ્યુટર લેબ, 2000 નોટબુક્સ જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને આપણે અર્પણ કરીશું. સાથે સાથે ચાર મેથેમેટિક્સ લેબ, જેમાં મેથેમેટિક્સના વિવિધ થિયરમ સોલ્વ થઈ શકે, સાથે જે ફ્યુચર છે એવું એઆઈ કોડિંગ લેબ એ પણ આપણે વડોદરાની એક શાળામાં આપવા જઈ રહ્યા છીએ. વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ, જેમ આપણા શાસ્ત્રોમાં અને સુભાષિતોમાં કહેવાયું છે, એને ચરિતાર્થ કરતો આ પ્રોજેક્ટ જ્ઞાનોદધિ એ અમારા યુવાનો દ્વારા, ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ભારતને ભવ્ય બનાવવાના એક હેતુથી આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરાના વિદ્યાર્થીઓનું સારામાં સારું ભવિષ્ય હોય અને વડોદરાના વિદ્યાર્થીઓ ભવિષ્યના ભારત માટે એ કંઈક કામ કરી શકે, સારું ભણી શકે અને સારું એમનું ફ્યુચર હોય, એના માટેનો આ પ્રોજેક્ટ અમે હાથ ધર્યો છે.